ભુજમાં હર ઘર તિરંગા અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજમાં સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા હર ઘર તિરંગા યાત્રા અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા દ્વારા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર અર્પણ કરવામાં આવ્યું હતું અને સ્વચ્છતાનો સંદેશ પાઠવવામાં આવ્યો હતો. ત્યારે આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ, સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાઘેલા.
હર ઘર તિરંગા યાત્રાનું અભિયાન સમગ્ર દેશની અંદર ચાલી રહ્યું છે. આજે ગુજરાતભરની અંદર અને સમગ્ર કચ્છની અંદર પણ અનેક કાર્યક્રમો થઈ રહ્યા છે. આપણે બધા જાણીએ છીએ કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં તિરંગા યાત્રા અભિયાનનો પ્રારંભ થોડા વર્ષો પહેલાં કરવામાં આવ્યો હતો અને આજે આખા દેશની અંદર એક માહોલ બન્યો છે. દેશભક્તિનો માહોલ બને, બધાના હૃદયની અંદર એક દેશ પ્રત્યે અને આપણા તિરંગા પ્રત્યે હંમેશા સ્વાભિમાન રહે એ પ્રકારનો કાર્યક્રમો અને આયોજન અલગ અલગ ઠેર ઠેર જગ્યાએ થાય છે. અને એની સાથે સાથે આજે જેટલા પણ આપણા મહાપુરુષો છે એમની પ્રતિમાઓને આસપાસ ત્યાં સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ થાય, પ્રતિમાઓની પણ સ્વચ્છતા થાય, એમને ફુલહાર થાય, એ પ્રકારનું આયોજન પણ ઠેર ઠેર જગ્યાએ કરવામાં આવે છે ભારતીય જનતા પાર્ટી દ્વારા. અને વિશેષ અમારા યુવા મોરચાના ભારતીય જનતા પાર્ટીના સૌ સાથી મિત્રો દ્વારા આજે ઠેર ઠેર તિરંગા વિતરણના કાર્યક્રમો થઈ રહ્યા છે, મહાપુરુષોની પ્રતિમાના સ્વચ્છતાના પણ કાર્યક્રમો થઈ રહ્યા છે. આજે ભુજની અંદર પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા જ્યાં આવેલી છે ત્યાં સ્વચ્છતાનો કાર્યક્રમ થયો હતો અને સાથે સાથે ત્યાં આજે ફુલહાર પણ બાબા સાહેબની પ્રતિમાને અર્પણ કરવામાં આવ્યા હતા. આખા કચ્છની અંદર અને રાજ્યની અંદર, દેશની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા આ પ્રકારના અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે.